થરાદની મુખ્ય બજારમાં વર્ધમાન કોમ્પ્લેક્સમાં સિલાઈ કામ કરતા યુવક પર હુમલો કર્યાનો વીડિયો વાયરલ. સામાન્ય બાબતમાં ટોળાએ ધોકા અને લાકડી વડે યુવકને માર્યો ઢોરમાર. યુવકને ગંભીર હાલતમાં થરાદ સિવિલમાં ખસેડાયો તો યુવકના પરિવારજનો ફરિયાદ નોંધાવવા થરાદ પોલીસ સ્ટેશને પહોંચ્યા.
અલ્યા એ ચંદા, રેવા જે, એ રેવા જે. એ માર્યો. અલ્યા પણ ફોડ્યું ફોડ્યું પૂરું.
વગર લેવા દેવા છે ને કાકા, મેં કોઈનું નામ નહીં લીધું. વગર લેવા દેવા મને માર્યો કેમ? પણ વગર લેવા દેવા, આ વગર લેવા દેવા મને માર્યો કેમ? કોઈને મેં નામ નથી લીધું યાર.
દવાખાને લઈ જાઓ, દવાખાને.
વગર લેવા દેવા મને માર્યો છે. કોઈનું નામ નથી લીધું. હું યાર મારું કામ કરું.
ચમ મજા નહીં આવે એટલે તાર મારા ઉપર કરવું હે? અને મારા ઉપર કોઈ કરવું હે? તારે કરવું હે? આ રહ્યો, આ એમ લે લે તો તો તાર જે જે તો બીજાનો વાત બીજાનો વાત બીજાનો વાત બીજે નહીં ઘાલવાનો, બીજાનો વાત બીજે ઘાલવાનો જ નહીં. આ તમને ધીકું હરો. હું મારે કોઈ સારું નથી કર્યો.
વગર લેવા દેવા મારે મારે પડ્યા. કોઈને હું બોલતો નથી કોઈને.
હવે હોઈનો એફઆર પડાવ તો માસ ઉદાઈ જાય. વીડિયો ઉતાર્યો, ફાટી જાય. વીડિયો ઉતાર્યો, ફાટી જાય.
મને મને
<laughs>
એટલે આટલી.